તારીખ છવ્વીસ સાત પાલેજ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા ગુરુવારે મોડી સાંજે પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ સહિત તલાટી તેમજ પંચાયત સદસ્યોની ટીમ ઘટના સ્થળે પહોંચી નુકસાન સંબંધી માહિતી મેળવી હતી. પાલેજ જીઆઈડીસીમાં ચોમાસામાં ભરાતા વરસાદના પાણી સંબંધે ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતોની વિગતો ઉપસરપંચ સબીર પઠાણે આપી હતી. બુધવારે પાલેજ સહિત આસપાસના વિસ્તારોમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેથી પાંચ પાલેજ જીઆઈડીસીમાં વિસ્તારોમાં વરસાદી પાણીના સરોવર ભરાઈ જતા સમગ્ર જીઆઈડીસીમાં કંપનીઓમાં વરસાદી પાણીએ કહેર વર્તાવ્યો હતો. પાલેજ ગ્રામ પંચાયતને એપ્રિલ મહિનામાં વરસાદી પાણીના સંભવિત ભરાવા સંબંધે જીઆઈડીસીના ઉચ્ચ અધિકારી, નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના અધિકારીઓ, National Highway Authority of India સમક્ષ લેખિત રજૂઆત કરી હતી, જેમાં વરસાદી પાણી ચોમાસાની ઋતુમાં ડભોઈ તરફથી ભૂખી ખાડીમાં થઈ અને કાસમાં આવતું પાણી પાલેજ ગામમાં અને જીઆઈડીસીમાં પ્રવેશતા પાલેજ ગામનું તળાવ ઓવરફ્લો થયા છે, જે વરસાદી પાણી નવીનગરી વિસ્તાર તથા આઝાદનગરી અન્ય વિસ્તારોમાં પ્રવેશે છે અને રહીશોના ઘર વખરીને ભારે નુકસાન કરે છે. જીઆઈડીસીની કંપનીઓ અને જેટકો પેટા વિભાગ કચેરી છાસઠ કેવી સબસ્ટેશન પાલેજ ડુબાણમાં જાય છે, તાકીદે પાણીનો યોગ્ય નિકાલ કરવા માંગણી કરી હતી. અફાક અગાડી, karjan sandesh news, Palej.
પાલેજ ગ્રામ પંચાયત, હું ડેપ્યુટી સરપંચ શબ્બીર ખાન રહેમાન ખાન પઠાણ. જીઆઈડીસી વિસ્તારમાં જે પાણી ભરેલું છે એની માહિતી અમે એપ્રિલ મહિનામાં અમે આપેલી કે ભાઈ, દર વર્ષે આ પ્રોબ્લેમ ઊભો થાય છે, તો એના માટે તમે આ એક કાંસ બનાવી આપો, તો આ તમામ પાણી એ કાંસમાં થઈ અને આપણે મેઇન ભૂખી લગીને આપણું પાણી નીકળી જાય. તેમ છતાં પણ આ જીઆઈડીસીના અધિકારીઓએ કોઈપણ જાતનું એક્શન લીધી નથી અને આજે જે કંઈ સમસ્યા થઈ છે એનો જવાબદાર કોણ? અમારા પાલેજ ગામમાં આ જો પાણી આવે જીઆઈડીસીનું, તો ગરીબોના કેટલા બધા ઝૂંપડા જે છે તે પાણીમાં ગરકાવ થઈ જાય એવી પોઝિશન છે. અમે કાલના સાંજના પાંચ વાગે જીઆઈડીસીની મુલાકાત લીધેલી, તો કોઈપણ જાતનું પાણી નિકાલનો બંદોબસ્ત એ લોકોએ કરેલો નથી. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈપણ જાતની એક્શન લીધી. તેમ છતાં પણ અમે જીઆઈડીસી મેઇન અધિકારી સાહેબશ્રીને પણ અમે ઠરાવ કરી અને લખાણ લખીને મોકલેલું છે. જીઆઈડીસીમાં પણ મોકલેલું છે અને ઉપર અધિકારી પણ અમે મોકલેલું છે. નોટિફાઈડ એરિયા એરિયા સાહેબ છે, અંકલેશ્વર ઓફિસ છે અંકલેશ્વરમાં, ત્યાં બી અમે મોકલેલું છે. તેમ છતાં પણ કોઈપણ જાતની કામગીરી હાથ ધરી નથી. જેથી કરીને આપ સાહેબશ્રીઓને અમારી પાલેજ ગ્રામ પંચાયત તરફથી એક નમ્ર અપીલ છે કે વહેલી તકે આનો નિકાલ કરે અને અમારા ગામને પાણીમાં ડૂબવાથી બચાવે. જય હિન્દ, જય ભારત.